સ્વર્ગસ્થ ડાયાભાઈ મણિલાલ પટેલના સ્મરણાર્થે પાણીના પરબ પાટણ શહેરના ગોલ્ડન ચોકડી ખાતે મૂકવામાં આવ્યું. હાલ પાટણ શહેર સહિત સમગ્ર ગુજરાતમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે. આ કાળઝાળ ગરમીમાં સેવાભાવી લોકો વિવિધ ઉપક્રમ દ્વારા જનસેવા કરતા હોય છે, ત્યારે વીરતા ગામના બે ભાઈઓ જે હર હંમેશા જળ સેવામાં અગ્રેસર હોય છે તેવા પટેલ મહેન્દ્રભાઈ અને પટેલ રાજુભાઈ, જે વિવિધ સામાજિક કાર્યમાં પોતાની સેવા આપી સમાજનું ઋણ અદા કરવાનો પ્રયત્ન કરતા હોય છે. પોતાના સ્વર્ગસ્થ પિતાજી ડાયાભાઈ મણિલાલ પટેલની યાદમાં પાટણ શહેરના ગોલ્ડન ચોકડી ખાતે પાણીનો પરબ મૂકી સદર પરબનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર વેદાંતાચાર્ય શ્રી જગદીશાનંદ સાગર મહારાજના કરમ કમલો દ્વારા તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સવારે સાડા આઠ કલાકે કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે તેમના પૂજ્ય માતા શ્રી ગંગા સ્વરૂપ મોતીબા પટેલ તેમજ ગુજરાત પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લો, સિદ્ધહેમ સેવા કેમ્પ, રોટલા હનુમાનજી ધામ પરિવાર જેવી વિવિધ સેવાભાવી સંસ્થાઓ સહિત Brahmani acid and chemical Patan, Satyanam welding workers Patan, Patan A P M C chairman પાટણના શ્રી સ્નેહલભાઈ પટેલ, મહેન્દ્રભાઈ બી પટેલ, રાજુભાઈ ડી પટેલ વીરતાવાડા, પ્રકાશભાઈ નાડોરા પાટણ જિલ્લા પ્રમુખ પત્રકાર એકતા પરિષદ, કમલેશભાઈ પટેલ રાજ્ય ઉપાધ્યક્ષ પત્રકાર એકતા પરિષદ, વસંતભાઈ સુથાર, ભરતભાઈ સુથાર પાટણ, અમથીબા હોસ્પિટલના ડોક્ટર સંદીપભાઈ પટેલ, વીટીવી પાટણ જિલ્લા પ્રતિનિધિ હર્ષદભાઈ પંચોલી, ભરતભાઈ એલ જોશી, અમી મિનરલ વોટર પાટણ ખીમિયાવાળા, શ્રી ઉમિયા મિનરલ વોટર પાટણ પંકજભાઈ પટેલ વડાવલીવાળા, આગેવાન ગોવિંદભાઈ પ્રજાપતિ, પત્રકાર નિખિલભાઈ જોશી, પ્રવીણભાઈ સથવારા સહિત વિવિધ માન્યવર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોરના ડિરેક્ટર એવા શ્રી રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે એ જ દિવસે શનિવારે સાંજે જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાનજી ધામ પરમ પૂજ્ય સંત શ્રી જગદીશાનંદ સાગરજીની રામ રોટી તુલા પણ કરવામાં આવી હતી. તેમજ રોટલિયા હનુમાનજી મંદિર પૂજ્ય સંત દ્વારા સંતવાણીને પ્રવચન પણ યોજાયું હતું, જેની ભાવિક ભક્તોએ લાભ લીધો હોય તેવું ચેનલના ડિરેક્ટર રાજુભાઈ ડી પટેલ દ્વારા જણાવવામાં આવેલ છે. તેમજ આ પ્રસંગે સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પટેલ મીઠાવાળાને પણ યાદ કરવામાં આવ્યા હતા. પાણી પરબનું પુણ્ય સ્થળ ગોલ્ડન ચોકડી, અમથીબા હોસ્પિટલની નજીક, રોટલિયા હનુમાનજી રોડ, પાટણ. પ્રવીણભાઈ સથવારા, પાટણ એક્સપ્રેસ, ચાણસ્મા.
આજે પાટણ શહેર રોટલિયા હનુમાન દાદા રોડ અને ગોલ્ડન ચોકડીએ પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એવા મારા પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ ડાયાભાઈ મણિલાલ પરિવાર અને રોટલિયા હનુમાન પરિવાર દ્વારા આ પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પાણીની પરબમાં ઉદ્ઘાટક શ્રી મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર જગદીશાનંદ સાગરજી મહારાજ અહીંયા આવીને એમના ચરણ કમલોથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને જળ સેવા એ બહુ ઉત્તમ સેવા છે. આપણે હંમેશા પાણી, જળ રહ્યું એ બીજાને પીવડાવવાથી તમારા જે કાર્યો રહ્યા એ સિદ્ધ બને છે. એટલે મારે તો એટલું જ કહેવું છે કે તમારા માતા પિતાના પુણ્યાર્થે જળ સેવા કરવી જરૂરી છે. તો રોટલિયા હનુમાન દાદા પરિવાર દ્વારા પૂજ્ય મહંતશ્રીને પણ રોટલા તુલા રાખવામાં આવી છે. પાંચ વાગે રોટલિયા હનુમાને રોટલાની તુલા કરવામાં આવશે.
ભાઈ, પાણીની પરબ બનાવે છે એ સારું છે, બધા કરતાં ઉત્તમ છે. અબોલ જીવોને જે યાત્રીઓ નીકળતા હોય એ બધાને સમય અનુસાર પાણી મળી જાય અને પોતાના જીવાત્માને તૃપ્તિ થાય. એ સમાજના ધન્ય નરહર સતત કર્મ પરોપકાર પરોપકાર કરો એ માનવ જીવનનો ધર્મ છે. હંમેશા પરોપકારને માટે પોતાનું જીવન પ્રદાન કરવું જોઈએ, ઉપયોગ કરવો જોઈએ. તો આવા સમાજના કાર્ય કરતા રહીએ તો પરમા પરબ્રહ્મ પરમાત્મા પ્રસન્ન થાય છે. બધાના હૃદયમાં પરમાત્મા બિરાજમાન છે અને એ પરમાત્મા બધાને આશીર્વાદ આપે છે. શાંતિથી સુખ સંપત્તિવાળા બને અને જીવનનું પોતાના જીવનની અંદર એ સુખી થઈ શકે, જીવનને સફળ કરે. એટલું એ બધા કરતા સારા ઉત્તમ ઉત્તમ છે.